પૂર્ણા નદીમાં રૌદ્ર સ્વરૂપ બાદ હૃદય કંપાવી દે તેવા તબાહીનો નજારો. surat જિલ્લામાં ધોધમાર વરસાદના પગલે mahuva તાલુકો સૌથી વધુ પ્રભાવિત થવા પામ્યો હતો. ત્યારે પૂર્ણા નદીના રૌદ્ર સ્વરૂપ બાદ ઠેર ઠેર તબાહી સર્જી હતી. mahuvaના ઇસ્લામપુરા, રામજી મંદિર વસાહત તેમજ હાટ બજાર ફળિયામાં પૂરના પાણી ભરાયા હતા. mahuvaના સરપંચ તેમજ સ્થાનિક લોકોએ પૂર પીડિતનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું, તો mahuva પોલીસે પણ સરાહનીય કામગીરી હાથ ધરી હતી. પૂર પીડિતના ઘરોમાં પાણી ભરાઈ જતા ઘરવખરીનો સામાન ક્યાં પૂરમાં તણાઈ જવા પામ્યો હતો, તો ઘરવખરીનો સામાનને મસમોટું નુકસાન થઈ જવા પામ્યું હતું. લોકોના અનાજ પણ પલળી જવા પામ્યું હતું. કશું જ નહીં બચતા ક્યાંક સ્થાનિકો આપવીતી જણાવતા આંખમાંથી આંસુ આવી ગયા હતા. પૂરના પાણીમાંથી હેમખેમ બહાર નીકળ્યા તો ઘરમાં તબાહી મચી જવા પામી હતી. શાળાએ જતા બાળકોના ભણવાના નોટબુક, ચોપડા પણ પૂરમાં તબાહ થઈ ગયા હતા. વીજળી વગર પણ આખી રાત વિતાવી હતી. પૂરના પાણીમાં ઘરોમાં ચગુ ઠરી જવા પામ્યું હતું. બગડી ગયેલ અનાજ પણ લોકો ટેમ્પામાં ભરી ફેંકી દેવાની નોબત આવી હતી. ત્યારે તબાહી બાદ વહીવટી તંત્ર પણ સતેજ થઈ જવા પામ્યું હતું. પૂરગ્રસ્ત વિસ્તારોમાં વીજ કંપની દ્વારા યુદ્ધના ધોરણે કામ હાથ ધરી વીજ પ્રવાહ ચાલુ કરી દેવામાં આવ્યો હતો, તો રોગચાળો વકરે નહીં જેની સાવચેતીના ભાગરૂપે આરોગ્યની ટીમ પણ તૈનાત કરી દેવામાં આવી છે. તો વહીવટીતંત્ર દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારોમાં અલગ અલગ ટીમ બનાવી નુકસાનીનો સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. ત્યારે પૂર્ણા નદીના પાણી તો ઓસરી ગયા, પરંતુ તબાહીના આ હૃદય દ્રાવક દ્રશ્યોની યાદ છોડી ગયા છે.